દેશમાં પહાડોથી લઈ રણ મેદાન સુધી વરસાદી માહોલ જામેલો છે. રાજસ્થાન સૌથી વધારે પ્રભાવિત થયું છે આ વખતે. રાજસ્થાનમાં વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે, જેની અસર ગુજરાત પર જોવા મળી રહી છે. વિંડીના માધ્યમથી સમજીએ ક્યાં કેવો વરસાદી માહોલ રહેશે. સૌથી પહેલા આપ કોટા પાસે જોઈ રહ્યા છો કે ત્યાં વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે. છેલ્લા બે થી ત્રણ દિવસથી રાજસ્થાન અને મધ્યપ્રદેશ કે જ્યાં વરસાદી સિસ્ટમ સક્રિય થવાના કારણે ઉત્તર અને મધ્ય Gujaratમાં વરસાદ વરસી રહ્યો છે, પરંતુ ઘણા ખરા ઉત્તર Gujaratના એવા પણ વિસ્તારો છે જ્યાં વરસાદની ખેંચ છે. તો આ સાથે મધ્ય Gujaratમાં અમદાવાદ સહિત ધીમી ધારે ક્યાંક વરસાદ વરસી રહ્યો છે, જે સ્કાય ઝોન અહીં આપ જોઈ રહ્યા છો, પાલનપુર, મહેસાણા, દાહોદ, અમદાવાદ કે જ્યાં મધ્યમ વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે. અહીં ઇન્દોર પાસે પણ ગઈકાલે વરસાદી સિસ્ટમ સક્રિય થઈ હતી, જેની અસર અહીં થઈ રહી છે. મોન્સૂન ટ્રફ આ અહીં સર્જાયેલું છે. દક્ષિણ Gujaratમાં વાત કરીએ તો દક્ષિણ Gujaratમાં પહેલેથી જ વરસાદી સિસ્ટમ સક્રિય થઈ હતી. જો કે જે પણ સિસ્ટમ અહીં સક્રિય થાય છે તે અહીંયા સુધી નથી પહોંચતી, કદાચ તેના જ કારણે વરસાદની ખેંચ વર્તાઈ રહી છે. સુરત આસપાસ, વલસાડ આસપાસ વરસાદી માહોલ છવાયેલો છે. ઇવન વડોદરામાં પણ મધ્યમ વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે. આ તરફ આપણે સૌરાષ્ટ્રના દરિયાકાંઠા બેલ્ટ પર નજર કરીએ, દ્વારકા, જુનાગઢ, ઉના, જામનગર, ભાવનગર અને થાનમાં વરસાદી માહોલ, સ્કાય ઝોન જે આપ જોઈ રહ્યા છો, એટલે કે ધીમી ધારે ક્યાંક ધોધમાર વરસાદ વરસી રહે વરસી શકે છે. ભાવનગર પાસે સૌથી પહેલાથી જ સિસ્ટમ સક્રિય થઈ હતી, એટલે અહીં વરસાદનું જોર વધારે હતું, પરંતુ જામનગર આસપાસના, રાજકોટ આસપાસના એવા વિસ્તારો છે કે જ્યાં વરસાદની ખેંચ પણ જણાઈ રહી છે. વરસાદે વિરામ પણ લઈ લીધો છે એવી પણ સ્થિતિ છે, પરંતુ સૌથી વધારે અસર અહીં જોવા મળી રહી છે. જે યલો અને ગ્રીન ઝોન આપ જોઈ રહ્યા છો તેના કારણે વરસાદનું જોર અહીં વધી શકે છે. આગળ આપણે સાંજની પરિસ્થિતિ જોઈએ કે અન્ય કોઈ સિસ્ટમ સક્રિય થાય છે કે શું. અહીંયા જો આપ જોઈ રહ્યા છો કે કોટા પાસે સિસ્ટમ આગળ થતી જણાઈ રહી છે, એટલે કે અહીંયા પણ વરસાદની ખેંચ જણાઈ શકે છે જે ઉત્તર અને મધ્ય Gujaratમાં પડી રહ્યો છે. આવતીકાલની સ્થિતિ જોઈ લઈએ તો આવતીકાલે પણ એ જ સ્થિતિ જોવા મળી રહી છે. પાલનપુર, અમદાવાદ અહીંયા એક વરસાદી સિસ્ટમ સક્રિય થતી જણાઈ રહી છે, જેના કારણે આગામી દિવસોમાં ભારે વરસાદ પડી શકે છે. આ પ્રિડિક્શન વિંડીનું છે. હવામાન વિભાગે મધ્યમ વરસાદની આગાહી કરી છે, એટલે ઓવરઓલ જોઈએ તો મધ્યમ વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે. ડિસ્ટ્રિક્ટ ફોરકાસ્ટ જોઈએ તો એમાં પણ લાઇટ ટુ મોડરેટ રેનની આગાહી જ હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. આગામી છ થી સાત દિવસ મધ્યમ અને સાર્વત્રિક વરસાદ રાજ્યમાં રહેશે. જો કે અમદાવાદની વાત કરીએ તો અમદાવાદમાં છૂટો છવાયો વરસાદ વરસી રહ્યો છે. આજે વહેલી સવારથી જ વરસાદી માહોલ છવાયેલો છે. અમદાવાદમાં આડત્રીસ ઇંચ વરસાદની સરેરાશ જરૂર હોતી હોય છે, પરંતુ અત્યાર સુધીમાં અઢાર ઇંચ જેટલો વરસાદ પડ્યો છે, જેના કારણે ત્યાં પણ વરસાદની ઘટ છે. આ સાથે બનાસકાંઠામાં, સુરેન્દ્રનગરમાં પણ વરસાદની ઘટ છે. એટલે Gujaratમાં ઓવરઓલ માધ્યમિક વરસાદ રહી શકે છે. જો કે જીવાદોરી સમાન નર્મદા ડેમ કે જેને ઓવરફ્લો પણ થયો છે, ભયજનક સપાટી સુધી પહોંચ્યો હતો, અનેક દરવાજા પણ ખોલ્યા છે, એટલે અનેક નદીઓમાં નવા નીરની આવક થઈ રહી છે. આ વરસાદના કારણે હજુ વરસાદનું જોર વધી શકે છે, પરંતુ હાલ મધ્યમ વરસાદ રહેશે. દેશની વાત કરીએ તો દેશમાં રાજસ્થાન સૌથી વધુ પ્રભાવિત થયું છે. ત્યાં ચોમાસું અને ત્યાં જ સિસ્ટમ સક્રિય થઈ છે, જેના કારણે વરસાદી માહોલ ત્યાં સૌથી વધારે છવાયેલો છે.